ચોરી કરેલા દાગીનાનું વેચાણ કરવા મદદ કરનાર ખરીદનાર સોનીને પણ વલસાડ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા. વલસાડ સોનવાડા ગામમાં પહાડફળિયામાં 7 જુલાઈ 2025ના રોજ બંધ બંગલામાંથી 3.50 લાખના દાગીના અને અન્ય રોકડ, બે મોપેડ, ગડિયા સહિત કુલ 4,88,000ની ચોરીના કેસમાં એલસીબી પોલીસને મોટી સફળતા મળી હતી. આ કેસમાં વલસાડ અને ચીખલીના બે તસ્કરો અને દાગીના વેચવા મદદ કરનાર અને ખરીદનાર સોનીને પણ ચાર ઇસમોની ધરપકડ કરાઈ છે. આ કેસમાં વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલાએ આ કેસમાં માર્ગદર્શન આપતા વલસાડ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટના નેતૃત્વમાં પીએસઆઈ જીબી ધનેશા, એએસઆઈ જીતેન્દ્ર માહલા, એએસઆઈ અલાર ખુવાની, નરેન્દ્રસિંહ ચૌહાણ, યોગેશ રાઠોડ, કરમણ દેસાઈ સ્ટાફની ટીમે સ્થાનિક બાતમીદારોનું નેટવર્ક ઊભું કરી આસપાસ સીસીટીવી કેમેરા ફૂટેજોની ચકાસણી તથા ટેકનિકલ એનાલિસિસ આધારે વર્કઆઉટ અને તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન એએસઆઈ અલારખુવાનીને આ કેસમાં બાતમી મળતા હાલે ચીખલી થાલામાં રહેતો અને વલસાડના ધોબી તળાવ, કોસંબા રોડ, પાન મહોલ્લાનો મૂળ રહીશ સોએબ બટાકી તથા અબરાર જાકીર ખાટેક રહે વલસાડ ગ્રીન પાર્ક 3માં અલી કોમ્પ્લેક્સ એપાર્ટમેન્ટ ફ્લેટ નંબર 3.1માં રહેતા મૂળ રહે દોડાઈચા નંદરબા, બે મહારાષ્ટ્રનાને ઝડપી પાડ્યા હતા. આ આરોપીઓ સાથે દાગીના વેચાણમાં મદદનારી કરનાર મનીષ ઉર્ફ મોચી સુરેશભાઈ પટેલ રહે વેજલપુર ધમડાચી ફાટકની બાજુમાં, મૂળ રહે ધોબી તળાવ ખાંદેસી મહોલ્લો વલસાડનો અને દાગીના ખરીદનાર ધોબીવાડ ખાતે સોનીનું કામ કરતા દુકાનદાર સફીફુલ નજરુલ ઇસ્લામ રહે ગ્રીન પાર્ક 3, મૂળ રહે બડો મુલટીજી, હુગલી, પશ્ચિમ બંગાળનાઓની પણ ધરપકડ કરી હતી.
ચોરી કરવાનું ત્યારે તો બહુ ઊંચું જોતો હતો.
જયરાજ કાકા મારતા નહીં.
તાપમાં ટપવા પડે છે, ઊંચું નહીં કરવું તો બધાના વિડીયો.
ડુંગરી પોલીસના વિસ્તારમાં 7મી જુલાઈના રોજ સોનવાડા વિસ્તારની અંદર એક રહેણાંક ઘરમાંથી આશરે 5 લાખ રૂપિયા જેટલી ઘરફોડ થવા પામેલ હતી, જેની અંદર સોના ચાંદીના દાગીના અને રોકડ રકમનો સમાવેશ થાય છે. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયએસપી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તમામ ટીમો આજે ઘરફોડ ચોરીનો ગુનો છે ડિટેક્ટ કરવામાં કામે લાગી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે જે વિસ્તાર, જે બનાવવાળી જગ્યા છે, ત્યાંના આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ એનાલિસિસ હાથે ધર્યું હતું અને એની સાથે સાથે આ સમગ્ર વિસ્તાર અને એની સાથે સાથે વલસાડ સિટી વિસ્તારના જે સક્રિય ગુનેગારો છે એ બાબતે પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. અને ક્રાઇમ બ્રાન્ચના જે કોન્સ્ટેબલ અલ્લાહ રખા છે, અલ્લાહ રખુ અમીરભાઈ વાની, એને જે એક ચોક્કસ હકીકત ઇન્ફોર્મેશન મળી હતી કે આ ગુનો કરવામાં વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારનો એક સક્રિય ગુનેગાર, જેનું નામ સોએબ ઉર્ફે સોએબ બટાકી, સોહેબ ઉર્ફે બટાકી, એનો મુખ્ય રોલ છે અને એના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે આની પર વર્કઆઉટ કર્યું હતું અને આ ગુનાને અંજામ આપનાર બે મુખ્ય આરોપી સોએબ ઉર્ફે સોએબ બટાકી અને સાથે સાથે અબરાર ઝાકીર ખટીક, આ બંનેને પકડી પાડવામાં આવ્યા હતા. સોએબ અને અબરાર આ બંને જણાએ આ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો અને ત્યારબાદ એમનો જે મિત્ર છે મનીષ ઉર્ફે મોચી, એને ઘરફોડ ચોરીમાં જે મળેલા દાગીના છે એને વેચવા માટે આપ્યા હતા અને આ દાગીનાઓ એમણે એ સોની નામની દુકાન ધરાવતા સફીકુલ નઝરુલ આસિરુદ્દીન ઇસ્લામ આ વ્યક્તિને આપેલા હતા. ટોટલ જે ચાર આરોપી છે, ઘરફોડ ચોરીને અંજામ આપનાર સોએબ ઉર્ફે બટાકી, અબરાર, વેચવા માટે આ જે દાગીના લઈ જનાર મનીષ ઉર્ફે મોચી સુરેશ પટેલ અને ચોથો આરોપી જે દાગીના ખરીદ્યા છે, જેણે જે ચોરીનો માલ લીધો છે એ સફીકુલ નઝરુલ આસિદુદ્દીન ઇસ્લામ, આ ચારે ચાર આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. આ જે આરોપીઓ છે એમાં સોએબ ઉર્ફે બટાકીનો ગુનાહિત ઇતિહાસ પણ છે. વલસાડ જિલ્લામાં વલસાડ સિટી, વલસાડ સિટી રૂરલ અને ડુંગરી આ ત્રણ પોલીસના વિસ્તારમાં ચોરી, ઘરફોડ ચોરી અને સાથે સાથે નવસારી ટાઉનમાં પણ એની વિરુદ્ધમાં ઘરફોડ ચોરીનો ગુનો છે. કુલ 5 જેટલા ગુનાઓ સોએબ ઉર્ફે બટાકી પર દાખલ થયેલા છે અને મનીષ ઉર્ફે મોચીનો ગુનાહિત ઇતિહાસ પણ, એની અંદર પણ 5 જેટલા ગુનાઓ એની વિરુદ્ધમાં દાખલ થયેલા છે. વાપી જીઆઈડીસી, વલસાડ સિટી, વલસાડ રૂરલ અને પારડી એમ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પાંચેક જેટલા ગુનાઓ એની વિરુદ્ધમાં દાખલ થયેલા છે. આ ગુનાના કામે જે મુદ્દામાલ જે ગયેલો હતો એમાં લગભગ 90% મુદ્દામાલ રિકવર કરી લેવામાં આવ્યો છે. સાથે સાથે આ ચાર આરોપીની હાલ રિમાન્ડ હેઠળ છે અને આ ચાર આરોપીના 2 દિવસના રિમાન્ડ હેઠળ અન્ય કોઈ જગ્યાએ એમણે ઘરફોડ ચોરીને અંજામ આપેલો હોય તો એ બાબતે પણ તપાસ હાલ ચાલી રહી છે. આ જે આરોપી છે સોએબ ઉર્ફે સોએબ બટાકી અને અબરાર, એની સાથે મનીષ, આ બધા ઘરફોડ ચોરીના જૂના આરોપીઓ જ છે. સોએબ વિરુદ્ધમાં પહેલાં પણ ગુનાઓ દાખલ થયેલા છે. આ જે આરોપીઓ છે એ બંધ મકાન ટાર્ગેટ કરતા હોય છે અને બંધ મકાનમાં પણ ખાસ કરીને જેમાં બારી વાટે પ્રવેશ કરી શકાય, જેમાં ગ્રીલ ના હોય એવી બારી વાટે પ્રવેશ કરી શકાય અને એ બારીઓ છે એ કોઈ સાદા સળિયા કે એવા સાધન વડે એને ખોલી શકાય એવા ઘર ટાર્ગેટ કરતા હોય છે. અને મોસ્ટલી એ લોકો ઘરના પાછળના ભાગેથી, જે બેડરૂમનો પાછળનો ભાગ હોય એવી બારીમાંથી ઘરમાં પ્રવેશ કરીને એ લોકો જે તિજોરી છે એ ખોલીને એમાંથી ચોરી કરતા હોય છે અને આ બનાવ બનતાની સાથે જ વિસ્તારના તમામ સક્રિય ગુનેગારો પર અમારી વોચ રાખવામાં આવી હતી અને એના આધારે જ આ હ્યુમન ઇન્ટેલિજન્સ આખું નેટવર્ક જે અમારું ઊભું કરેલું હતું, એના આધારે જ આ ગુનામાં શોએબ ઇન્વોલ્વ છે એવી ચોક્કસ હકીકત અમારા એએસઆઈ અલ્લાહ રખુ અમીરભાઈ વાનીને મળી હતી અને જેના આધારે ચારે ચાર આરોપીને પકડવામાં સફળતા મળી છે.